વાંકાનેરની બહુચર્ચિત પંચાસીયા ગામની કિસાન સેવા સહકારી મંડળીની હાઈપ્રોફાઈલ ચૂંટણીનું પરિણામ જાહેર, 16 પૈકી 15 બેઠકો પર વિજય સાથે પીરઝાદા પેનલનો દબદબો યથાવત. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના પંચાસીયા ગામની શ્રી કિસાન સેવા સહકારી મંડળી લિમિટેડની ચૂંટણી જાહેર થતાં જ સમગ્ર વાંકાનેર પંથકના રાજકારણમાં ગરમાવો આવ્યો હોય, જેમાં ખુદ વાંકાનેરના પુર્વ ધારાસભ્ય મહંમદજાવેદ પીરઝાદા અહીંથી ચૂંટણી લડવા મેદાનમાં આવતા સામાન્ય સહકારી ક્ષેત્રની ચૂંટણી હાઈપ્રોફાઈલ બની હોય, જેમાં આજરોજ મંડળીની ચૂંટણીમાં મતદાન તથા મતગણતરી બાદ મંડળીની 16 બેઠક પૈકી 15 બેઠકો પર ટ્રેક્ટરના નિશાન સાથે પીરઝાદા પેનલ અને એકમાત્ર બેઠક પર ખેડૂત સંઘર્ષ સમિતિના ઉમેદવાર બિનહરીફ વિજેતા થયા છે, જેના કારણે ફરી એક વખત વાંકાનેરના સહકારી ક્ષેત્રમાં પીરઝાદા પેનલનો દબદબો યથાવત રહ્યો છે. જ્યારે તેની સામે ખેડૂત સંઘર્ષ સમિતિની પેનલમાંથી એકમાત્ર ઉમેદવાર બિનહરીફ વિજેતા થતાં સમગ્ર પેનલનો રકાસ થયો છે.
આ ચૂંટણી એક ટેસ્ટ હતો કે આ તાલુકામાં સહકારીની પ્રવૃત્તિઓ છે એમાં કોનું વર્ચસ્વ રહે એના માટે ને કાયદાકીય રીતે અને બીજી બધી રીતે ભાજપના અમુક લોકોએ ઘણી બધી દખલગીરી કરી. હાઈકોર્ટમાં, લવાદ કોર્ટમાં, લવાદ કોર્ટમાંથી હાઈકોર્ટમાં આ બધી સ્થિતિ થઈ. પણ લોકોને એમાં પણ ખેડૂતો સાથેના સીધા સંપર્કોના કારણે અડચણો ઘણી હતી. પણ ફરી એક વખત આ મંડળીના સભાસદ ભાઈ બહેનોએ અમારા સાથેના બધા લોકોનો ટેકો આપી અને એક કાર્ય કર્યું. એના માટે તો પ્રથમ તો આ મતદાર ભાઈ બહેનોનો આભાર માનું. અને લોકોના તમે કામ કરો તો એ કામની ગણતરી લોકો કરે છે. જ્યારે વીમાની વાત હતી તો વીમો ચૂક્યો નહીં સરકારે, ત્યારે આ મંડળીના 2-3 સભાસદો એ હાઈકોર્ટમાં ગયા અને હાઈકોર્ટ દ્વારા લગભગ ઓર્ડર આવવાની તૈયારી કે ઓર્ડર આવે છે કે આ ખેડૂતોને વીમો ચૂકવવો. આવા બધા કાર્યો કરવાના કારણે આ બોડી ઉપર લોકોને વિશ્વાસ છે અને મત આપ્યો છે. એક વાત એવી પણ થાય છે કે હું પૂર્વ ધારાસભ્ય છું ને હું શું કામ મંડળીની ચૂંટણી લડું?
તમે જો કે જિલ્લાના સહકારી આગેવાનો જે પણ છે, પછી જયેશભાઈ હોય, મગનભાઈ હોય કે બીજા કોઈ દિલીપભાઈ સંઘવી હોય, બધા પોતાનો પાયો એ સહકારી મંડળીમાં હોય છે અને મંડળીમાં જો તમારું પ્રતિનિધિત્વ હોય તો જ તમે જિલ્લા કે રાજ્ય સરકારમાં પ્રતિનિધિત્વ સહકારીમાં કરી શકો. એટલા માટે હું સહકારીની ચૂંટણી લડ્યો છું, નહીં કે મારો અહમ સંતોષવા માટે. એટલે સહકારીની ઉપરની સંસ્થાઓમાં પ્રતિનિધિત્વ કરવું હોય તો સહકારી મંડળીની ચૂંટણી લડવી પડે. એટલે મોટાભાગના સહકારીના આગેવાનો જે છે, જયેશભાઈ, મગનભાઈ સહિત બધા, એ બધા ખેતીવાડી સહકારી મંડળીના સભ્યો છે ને એના પ્રતિનિધિ તરીકે બેંકમાં, જિલ્લા સંઘમાં, જિલ્લા સહકારી સંઘમાં, ખરીદ વેચાણ સંઘમાં પ્રતિનિધિત્વ કરે છે ને બેંકમાં હું પ્રતિનિધિત્વ કરું છું. એટલે મારે પણ ચૂંટણી લડવી જોઈએ તાલુકાની એક મંડળીની, એટલે હું લડ્યો છું ને પહેલેથી અહીંયા જ સભ્ય છું એટલે લડ્યો. 2004માં આ મંડળીની સ્થાપના કરી ત્યારથી, એટલે 20 વર્ષથી હું આ મંડળી હારે સંકળાયેલો છું. હું અહીંનો નાનો ખેડૂત છું. હું ખેતી નથી, મારી પાસે જમીન નથી એવું નથી. મેં ઘણી બધી દૂધ મંડળીઓમાં જોયું છે કે ઘરે બાંડું બકરું નથી હોતું ને એ પ્રમુખ બની જાય છે. એટલે એવું નથી, મારા પાસે ખેતીની જમીન છે, હું પોતે નથી કરતો પણ હું ખેતી કરાવું છું. નારાજગી હોય કેટલીક બાબતમાં, કેટલાયને સારું ન લાગે, પણ જેમાં બહુમતી લોકોનું સારું થતું હોય તો એવું કોઈ કાર્ય કરી તો થોડા ઘણા લોકો નારાજગી વહોરવી પડે.